Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor, School of Commerce and મેનેજમેન્ટમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય વર્ષ B.Com માં કંપની કાયદો, જેનો કોડ BCCOLN206 છે, એમાં ભાગ 1માં એકમ નંબર 4 કંપની કાયદાની જે જોગવાઈ 2013 છે તેની અંદર વ્યાજ અને ડિવિડન્ડ સહિતની જે જોગવાઈઓ આપેલી છે તેના વિશેની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ગઈ વખતે આપણે આ જે એકમ છે એ એકમમાં આપણે ડિવિડન્ડનો અર્થ વિશેની સમજણ મેળવી હતી, વચગાળાનું ડિવિડન્ડ શું છે તે સમજ્યા હતા, નફા અને ડિવિડન્ડ વચ્ચે તફાવત શું છે મુખ્યત્વે તેના વિશેની સમજણ મેળવી હતી. આજે તેનાથી આગળ આપણે ડિવિડન્ડ અને જે રાખી મૂકેલ નફો છે તે કોને કહેવાય, બરાબર, અને એના માટે કંપની ધારામાં કઈ કઈ જોગવાઈઓ આપેલી છે તેના વિશેની સમજણ અહીં મેળવીશું. તો સૌથી પહેલાં ડિવિડન્ડ અને રાખી મૂકેલ નફો એ બંને વચ્ચે શું મુખ્ય તફાવત છે અને તેને શું કહી શકાય? તો કરવેરા પછીના જે કંપનીના નફાની વ્યવસ્થા છે એ આંતરિક નાણાકીય સંચાલનનો એક ભાગ છે, બરાબર. કરવેરા પછીનો નફો આપણે આખું ટેબલ સમજ્યા હતા કે વેચાણમાંથી આપણે જે પણ ખર્ચ છે તે બાદ કરતા જઈએ, વ્યાજ ખર્ચ બાદ કરીએ એટલે કરવેરા પહેલાંનો નફો મળે, ત્યારબાદ એમાંથી ટેક્સ બાદ કરીએ, કરવેરો બાદ કરીએ તો કરવેરા પછીનો નફો મળે અને એ કરવેરા પછીનો નફો આપણે મુખ્યત્વે વહેંચણી પાત્ર નફા તરીકે ઉપયોગમાં લઈએ છીએ, એટલે કે શેર હોલ્ડરને એમાંથી ડિવિડન્ડ ચૂકવીએ છીએ, બરાબર. પણ એ બધે બધો નફો શું આપણે ડિવિડન્ડ તરીકે ચૂકવી દેવાનો? એવું નથી હોતું, એનો એક ભાગ છે, બરાબર. કરવેરા પછીનો જે નફો છે તે નફાની જે વ્યવસ્થા છે તે આંતરિક નાણાકીય સંચાલનનો એક ભાગ છે, કારણ કે કંપનીની જે આંતરિક સંચાલન કરવાની, નાણાકીય સંચાલન, બાહ્ય તો બધા ખર્ચ ચૂકવાઈ ગયા, વ્યાજ ખર્ચ આપણે ચૂકવી દીધો ડિબેન્ચર ઉપર, બરાબર. ત્યારબાદ આપણે જે પણ ખર્ચ બીજા ચૂકવવાના હતા, વેચાણ ખર્ચ ચૂકવવાના હતા, વહીવટી ખર્ચ ચૂકવવાના હતા, ઇવન આપણે કરવેરો પણ ચૂકવી દીધો સરકારને. તો હવે શું? તો હવે જે નફો વધ્યો છે એ નફામાંથી કંપનીનું જે આંતરિક નાણાકીય સંચાલન છે તે ચલાવવું પડશે, બરાબર. અને શેર ધારકો પણ કંપનીના આંતરિક ભાગ તરીકે જ ઓળખાય, કારણ કે શેર હોલ્ડર જે છે એ કંપનીના માલિક છે, બરાબર. અને ઇક્વિટી શેર હોલ્ડરને જે આપણે ડિવિડન્ડ ચૂકવીએ છીએ તો એ કંપનીનું આંતરિક નાણાકીય સંચાલન જ થયું, એટલા માટે એક ભાગ છે. અને કરવેરા પછીના નફાની જે વહેંચણી છે એને મુખ્યત્વે બે પાસામાં આપણે વહેંચી શકીએ. સૌથી પહેલું તો ડિવિડન્ડ સ્વરૂપે અને બીજું છે રાખી મૂકેલ કમાણી.
બરાબર? જે પણ કરવેરા પછીનો વહેંચણીપાત્ર નફો આવ્યો તેમાંથી અમુક ભાગ આપણે ડિવિડન્ડ તરીકે આપીશું અને અમુક ભાગ આપણે રાખી મૂકેલ કમાણી તરીકે ઉપયોગમાં લઈશું, જેને આપણે રિઝર્વ્સ કહીએ છીએ, અનામત અને જોગવાઈ તરીકે આપણે રાખીએ છીએ, બરાબર? તો એ રાખી મૂકેલ કમાણી અહીં મહત્ત્વની છે. તો સામાન્ય રીતે જે કંપનીના ધંધાનો મુખ્ય ઉદ્દેશ છે વધુમાં વધુ કમાણી કરી ડિવિડન્ડ તરીકે શેરહોલ્ડરમાં વહેંચવાનો હોય છે. પણ જો બધો જ નફો આપણે શેરહોલ્ડરમાં ડિવિડન્ડ તરીકે વહેંચી દઈએ તો એ કંપનીનો વિકાસ જે છે, વિસ્તરણ છે, આકસ્મિક જરૂરિયાત છે, એના માટે જે પૂરતા નાણાં આપણને જોઈએ તે મળી શકે નહીં અને કંપની શું થાય, નાણાકીય મુશ્કેલીમાં મુકાઈ શકે. અને એટલા માટે કંપનીના સંચાલકો નફાના અમુક ભાગ તરીકે ડિવિડન્ડ વહેંચે છે અને બાકીનો જે નફો છે એ ધંધામાં રહેવા દે છે અને એ જે બાકી રહેલો નફો છે તેને રાખી મૂકેલ કમાણી તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર? કારણ કે બધે બધો નફો જો હું આપી દઉં, મારે 1 લાખ રૂપિયા નફો થયો કંપનીનો કરવેરા પછીનો, બરાબર? બધા ખર્ચા ચૂકાઈ ગયા, પણ હવે જે નફો વધ્યો કંપની પાસે તે ફક્ત 1 લાખ રૂપિયા. હવે 1 લાખ રૂપિયા જો હું ડિવિડન્ડ તરીકે આપી દઉં શેર હોલ્ડરને, મેં પૂરેપૂરા 1 લાખ રૂપિયા ચૂકવી દીધા, તો હવે કંપની પાસે કોઈ પ્રકારની કમાણી વધી નહીં, બરાબર? હવે કમાણી વધી નહીં તો કંપનીને જ્યારે કોઈ વિકાસ કરવો હોય, કંપનીનું કોઈ વિસ્તરણ કરવું હોય, અન્ય જગ્યાએ કોઈ રોકાણ કરવું હોય અથવા કોઈ નવી પ્રોડક્ટ બનાવી છે કંપનીને, બરાબર, નવી વસ્તુનું ઉત્પાદન કરવું છે અથવા તો કોઈ આકસ્મિક જરૂરિયાત આવી ગઈ કંપનીને, તો પછી એ કમાણી લાવશે ક્યાંથી? તો એના માટે કંપની શું કરે છે કે જે અમુક ભાગ છે નફાનો તે ડિવિડન્ડ તરીકે ચૂકવશે અને બાકીનો અમુક ભાગ એ ધંધામાં જ રહેવા દે છે, બરાબર? જે રીતે આપણે ઘરમાં પણ જે કંઈ આપણે કમાઈએ છીએ તેમાંથી અમુક ભાગને આપણે ખર્ચ તરીકે વાપરીએ અને બાકીનો અમુક ભાગ આપણે બચત તરીકે રહેવા દઈએ કે જ્યારે કોઈ એવી આકસ્મિક પરિસ્થિતિ આવે અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય રોકાણ કરવું હોય અથવા તો કોઈ વિકાસનું કામ કરવું તો પછી ત્યાં આગળ એ આપણી બચત કામ આવે. તો એવી જ રીતે કંપનીને પણ બચત કરવી જરૂરી છે, કારણ કે એને પણ જો ધંધાનો વિકાસ કરવો હોય, કોઈ આકસ્મિક જરૂરિયાત માટે નાણાંની જરૂર પડે તો એ વખતે કંપની આ જે નફો છે તેનો ઉપયોગ કરી શકે. તો એટલા માટે કંપની અમુક જે નફો છે એ ધંધામાં જ રહેવા દે છે, જેને આપણે રાખી મૂકેલ કમાણી કહીએ છીએ, અને આ રાખી મૂકેલ નફાનો ધંધામાં જ ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે ધંધામાં જે નફાનું ફરીથી રોકાણ થાય છે, બરાબર? એટલે નફાનું પુનઃ રોકાણ આપણે કહી શકીએ. ઓકે, એટલે કંપનીમાં જે આવક સંચાલન છે તેના મુખ્ય બે પાસા, ડિવિડન્ડ અને રાખી મૂકેલ કમાણી. એટલે રાખી મૂકેલ કમાણી એટલે ધંધામાં જ જે નફાનું છે પુનઃ રોકાણ થશે, કારણ કે એ જ નફો ફરીથી એ ધંધામાં રોકાશે, બરાબર? અને એનો ક્યાંક ને ક્યાંક આપણે ઉપયોગ કરીશું, વિકાસ માટે ઉપયોગ કરીએ, વિસ્તરણ માટે ઉપયોગ કરીએ. કંપનીમાં કઈ કઈ જોગવાઈ આપેલી છે કંપની ધારા 2013માં ડિવિડન્ડ સંબંધિત, બરાબર? તો ડિવિડન્ડની ચૂકવણી માટેની અમુક જોગવાઈ છે. કલમ 123થી 127 જે આપેલી છે કંપની ધારા 2013માં, તે ચારેય કલમમાં મુખ્ય જે કલમ છે 123 છે, જેની અંદર આપણને કંપની ધારાની ચૂકવણી માટે કયા કયા નિયમો પાળવા પડશે કંપનીએ, તો તે અહીંયા આપેલા છે. તો ડિવિડન્ડની ચૂકવણી માટેના નિયમો, એમાં સૌથી પહેલાં ડિવિડન્ડની ચૂકવણી માત્ર નફામાંથી જ થાય, જે અગાઉ પણ આપણે સમજ્યા હતા. આ કલમ 123 પેટા કલમ 1માં આપેલું છે કે ડિવિડન્ડને માત્ર ને માત્ર નફામાંથી જ ચૂકવી શકાય. કંપની પોતાની મૂડીનો ઉપયોગ ડિવિડન્ડ ચૂકવવા માટે કરી શકે નહીં, જે આમાં લખેલું છે. એટલે કે ડિવિડન્ડની ચૂકવણી ક્યારેય કંપનીની મૂડીમાંથી કરી શકાતી નથી, ફક્ત અને ફક્ત કંપની પોતાના નફાનો ઉપયોગ કરી શકશે, બરાબર? તો કંપની ધારામાં જોગવાઈ છે એટલા માટે આપણે ડિવિડન્ડની ચૂકવણી ફક્ત નફામાંથી કરી શકીએ, તો એક એ જોગવાઈ છે. બીજું, ડિવિડન્ડની ચૂકવણી માટેના સ્ત્રોત. નફો તો ઉપયોગ કરીશું જ, પણ ઘણી વખત કંપની પાસે એટલો નફો નથી, કંપનીને વધારે ડિવિડન્ડ ચૂકવવું છે, તો એ વખતે કંપની ક્યાંથી એ લાવી શકે? તો ચૂકવણી માટે કયા કયા સ્ત્રોતનો ઉપયોગ કરી શકે? તો ફક્ત આ ત્રણ સ્ત્રોત ઉપયોગમાં લેવાય છે. નંબર 1, જે તે વર્ષ માટે જે ડિવિડન્ડ ચૂકવવાનું હોય તે વર્ષના નફામાંથી, બરાબર? કંપનીને ચાલુ વર્ષે ડિવિડન્ડ ચૂકવવો છે તો ચાલુ વર્ષનો જે ચોખ્ખો નફો છે, એટલે કરવેરા પછીનો જે નફો છે તેનો ઉપયોગ તે કરી શકશે, બરાબર? અહીંયા એ પણ ધ્યાન રાખવાનું છે કે જે નફો છે એ કરવેરા પછીનો હોવો જોઈએ. બીજું, પાછલા નાણાકીય વર્ષના જે અવિભાજિત નફામાંથી કંપની ડિવિડન્ડ ચૂકવી શકે. જેમ આપણે અગાઉ સમજ્યા કે રાખી મૂકેલ કમાણી, તો દર વર્ષે કંપનીએ થોડો થોડો નફો અલગ કર્યો હશે, તો એવા નફામાંથી પણ કંપની શું કરી શકે? ડિવિડન્ડ ચૂકવી શકે, કારણ કે એ પણ નફાનો જ ભાગ છે, એટલે નફામાંથી. બીજું, સંબંધિત જે સરકાર છે દ્વારા આપવામાં આવેલી ગેરંટીના અનુસંધાનમાં ડિવિડન્ડની ચૂકવણી માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા જે પણ ગ્રાન્ટ આપવામાં આવે છે, રકમ આપવામાં આવે છે, તેમાંથી કંપની ડિવિડન્ડ ચૂકવી શકે. પણ અહીંયા એ ધ્યાન રાખવાનું કે જે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ મળી છે એ ડિવિડન્ડની ચૂકવણી માટેની હોવી જોઈએ. બીજી કોઈ ગ્રાન્ટ મળી હોય એનો ઉપયોગ તમે ડિવિડન્ડ ચૂકવણી માટે નથી કરી શકતા.
ફક્ત ને ફક્ત એ જ ગ્રાન્ટનો ઉપયોગ થાય, એ જ રકમનો ઉપયોગ થાય જે ડિવિડન્ડ ચૂકવણી માટે મળી છે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર પાસેથી. તો આ ત્રણ મુખ્ય સ્ત્રોત છે કે જ્યાંથી કંપની પોતાના શેરધારકોને ડિવિડન્ડની ચૂકવણી કરી શકે. એક બાબત અહીંયા ધ્યાન રાખવાની છે કે જે શબ્દ આપણે નફાનો ઉપયોગ કર્યો છે એટલે કંપની અધિનિયમની જોગવાઈઓ પ્રમાણે ઘસારા માટેની જોગવાઈ પછીનો નફો હોવો જોઈએ, બરાબર? કરવેરો તો ચૂકવાઈ જાય પણ એમાં ઘસારાની જોગવાઈ પણ અંદર આવી જાય એનું ધ્યાન રાખવું જોઈએ. અને કેન્દ્ર સરકાર જો કે એના માટે મંજૂરી આપી શકે છે કે ઘસારાની જોગવાઈ કર્યા વગર પણ ડિવિડન્ડની ચૂકવણીની મંજૂરી ત્યાં આપી શકે, એ કેન્દ્ર સરકાર આપી શકે છે, બરાબર? પણ કંપનીના જે અધિનિયમ છે એટલે આની પરમિશન લેવી પડે કે તમે ઘસારાની જોગવાઈ પહેલાંનો નફો વાપરો, બરાબર? પણ એવી કોઈ પરમિશન ના લેવી હોય તો જે નફો આપણે ઉપયોગ લઈએ છીએ તે ઘસારાની જોગવાઈ પછીનો હોવો જોઈએ. તો આ એક નિયમ ત્યાં આપેલો છે. બીજી જોગવાઈ એ છે કે ડિવિડન્ડની જે ચૂકવણીની પદ્ધતિ છે એ કેવી હોવી જોઈએ. તો ડિવિડન્ડ માત્ર રોકડમાં જ ચૂકવી શકાશે, બરાબર? રોકડ એટલે રોકડ અને રોકડ સમકક્ષ, બરાબર? તો રોકડમાં ચૂકવવા પાત્ર ડિવિડન્ડની ચૂકવણી ચેક અથવા વોરંટ અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક મોડ દ્વારા કરી શકાય. રોકડનો મતલબ એટલે રોકડમાં કોઈ નથી આપવાનું, પણ એને આપણે ચેક દ્વારા આપી શકીએ, કોઈ વોરંટ દ્વારા આપી શકીએ અથવા કોઈ ઇલેક્ટ્રોનિક મોડ એટલે ડાયરેક્ટ કંપની શેરધારકોના ખાતામાં જમા કરાવી શકે, બરાબર? અથવા તો કોઈ યુપીઆઈ પેમેન્ટ એપથી કંપની કરી શકે પેમેન્ટ. તો એ રીતે ઇલેક્ટ્રોનિક મોડનો ઉપયોગ કંપની કરી શકે, બરાબર? તો આ રીતે કંપનીને ચૂકવવાનું હોય છે ડિવિડન્ડ. એમાં એક નોંધ આપેલી છે કે જે કંપની પૂર્ણ ભરપાઈ બોનસ શેરને ડિવિડન્ડ સ્વરૂપે જો આપવા માટે સંચિત નફા અથવા અનામતનો ઉપયોગ કરવાનો પણ નક્કી કરી શકે, બરાબર? ઘણી વખત કંપની શું કરે છે, ડિવિડન્ડ રોકડમાં તો આપે અને ઘણી વખત જો કંપનીને બોનસ શેર આપવા હોય, બોનસ શેર એટલે જે ફ્રીમાં ડિવિડન્ડ સ્વરૂપે કંપની ચૂકવે છે, તો પછી જે સંચિત નફો છે અથવા અનામત છે તેનો ઉપયોગ કંપની ત્યાં કરી શકે, બરાબર? કે એક્સ્ટ્રા શેર આપ્યા, ધારો કે કંપનીએ આ વખતે નક્કી કર્યું કે આપણે ડિવિડન્ડને રોકડના સ્વરૂપમાં નથી આપવા પણ શેર સ્વરૂપે આપવા છે, તો જે શેરધારકો પાસે ધારો કે કંપની એવું કહે છે કે 10% શેર અમે આપીશું, તો 10 શેર છે એને એક બોનસ શેર મળશે ત્યાં, બરાબર? 10% લેખે, એટલે જેના પાસે 100 શેર હોય એને 10 શેર બોનસ સ્વરૂપે મળે, ડિવિડન્ડ સ્વરૂપે મળે. તો કંપની રોકડથી તો ચૂકવી શકે, સાથે સાથે શેર સ્વરૂપે પણ ચૂકવી શકે છે. તો એ શેર સ્વરૂપે ચૂકવવું હોય તો જે સંચિત નફો છે અથવા અનામત છે એનો ઉપયોગ ત્યાં કરી શકાય, બરાબર? તો આ ચૂકવણીની પદ્ધતિ. રજિસ્ટર્ડ શેરહોલ્ડરને જ ચૂકવણી કરવાની. આ ખાસ છે કે ડિવિડન્ડ એવા શેરધારકોને જ ચૂકવવામાં આવશે કે જેમનું નામ સભ્યોની યાદીમાં અથવા તેના બેન્કર પાસે નોંધાયેલ હોય, બરાબર? એ યાદીમાં હોવું જોઈએ નામ, એ જ શેર હોલ્ડરને કંપની ડિવિડન્ડ ચૂકવશે, બીજા કોઈ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવાશે નહીં.
ડિવિડન્ડની ચૂકવણી શેરની દાર્શનિક કિંમતના આધારે થશે. એટલે ડિવિડન્ડ જે શેરહોલ્ડર દ્વારા રાખવામાં આવતા શેરના દાર્શનિક મૂલ્ય, જે ફેસ વેલ્યુ આપણે કહીએ છીએ, એના ઉપર ચૂકવવા પાત્ર હોય છે. નિયમન પત્ર કંપનીને દરેક શેર પર ચૂકવવામાં આવેલી રકમના પ્રમાણમાં ડિવિડન્ડ ચૂકવવા માટે અધિકૃત કરી શકે છે, પરંતુ આવા કિસ્સામાં અગાઉથી ભરપાઈ કરવામાં આવતા કોલ્સને જે ડિવિડન્ડની ચૂકવણી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. બરાબર? ફક્ત કંપની દાર્શનિક કિંમત પ્રમાણે એ ચૂકવી શકે, દાર્શનિક કિંમત ઉપર ચૂકવવા પાત્ર હોય છે ડિવિડન્ડ. બરાબર? હા, નિયમન પત્રમાં જો જોગવાઈ કરેલી હોય તો કંપની જે ભરપાઈ થયેલી રકમ છે તેના પ્રમાણે ચૂકવી શકે. બરાબર? પણ ભરપાઈ થયેલી રકમ ઘણી વખત શું હોય, કોઈ શેર હોલ્ડર એવા છે કે જેણે અગાઉથી આપી દીધા છે રકમ, બરાબર? 100 રૂપિયાનો શેર છે, કંપનીએ હજી સુધી 50 જ મંગાવ્યા છે, પણ એક શેરધારક એવો છે કે એણે 100 શેર ઉપર અગાઉથી રકમ ચૂકવી દીધી, એટલે એણે 70 રૂપિયા, 20 રૂપિયા એક્સ્ટ્રા ચૂકવી દીધા અગાઉથી. બરાબર? તો અગાઉથી ચૂકવેલ રકમ હોય તો તેના ઉપર ડિવિડન્ડ ચૂકવાતું નથી, ફક્ત ને ફક્ત જે ભરપાઈ થયેલી રકમ હોય એના પ્રમાણે જ ચૂકવાશે. એટલે એ પણ અહીંયા એક જોગવાઈ કંપની ધારામાં આપેલી છે. ડિવિડન્ડની ચૂકવણી માટેનો સમયગાળો કેટલો હોય છે? તો ડિવિડન્ડની ચૂકવણી જે છે એ જાહેરાતની તારીખથી 30 દિવસની અંદર ચૂકવવામાં આવવું જોઈએ. જો આ ડિવિડન્ડ વોરંટ એટલે કે ડિવિડન્ડ માટેનો ચેક 30 દિવસની અંદર પોસ્ટ કરી દેવામાં આવે તો આ જરૂરિયાત સંતુષ્ટ થઈ જાય. ડિવિડન્ડની જાહેરાતના 30 દિવસની અંદર જો ચૂકવણી કરવામાં ન આવે તો નીચે મુજબના પગલાં લઈ શકાય. આજે જાહેર કર્યું તો 30 દિવસની અંદર કંપનીએ ચૂકવી દેવાનું. જો રોકડ સ્વરૂપે કરે છે અથવા તો ડાયરેક્ટ કંપની બેંક ખાતામાં જમા કરાવે છે તો કોઈ પ્રોબ્લેમ નથી, 30 દિવસની અંદર એ જમા થઈ જવું જોઈએ. કંપની ચેક અથવા તો વોરંટ આપે છે તો એ ચેક અથવા વોરંટ 30 દિવસની અંદર પોસ્ટ થઈ જવો જોઈએ. પછી ભલે શેરધારકને કદાચ 31મા દિવસે મળે કે 32મા દિવસે મળે, પણ એ 30 દિવસની અંદર પોસ્ટ થઈ જવો જોઈએ. બરાબર? જો 30 દિવસની અંદર આ વસ્તુ નથી થતી તો પછી કઈ પ્રકારના પગલાં લઈ શકાય? તો સૌથી પહેલાં તો એની જવાબદારી ડિરેક્ટર્સની હોઈ શકે કે દરેક ડિરેક્ટર કે જે આવી ચૂકવણીમાં વિલંબ માટે જવાબદાર છે તેને 2 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે અને લઘુત્તમ જે રોજે રોજના ધોરણે રૂપિયા 1000નો દંડ માટે તે જવાબદાર રહેશે જ્યાં સુધી વિલંબ થાય છે એટલા દિવસ સુધી. બરાબર? એટલે જે પણ ડિરેક્ટર આના માટે જવાબદાર હોય એ ડિરેક્ટરને 2 વર્ષ સુધી જેલની સજા થઈ શકે. અને 30 દિવસથી ઉપર જેટલા દિવસ વિલંબ થાય છે, ધારો કે બીજા 5 દિવસ વિલંબ થયો તો 5 દિવસના 1000 રૂપિયા લેખે બરાબર? રોજના 1000 રૂપિયા લેખે, એટલે 5000 રૂપિયા દંડ પણ એના પાસેથી વસૂલ કરાશે. એટલે આ રીતની ડિરેક્ટરની જવાબદારી હોય ત્યારે ડિરેક્ટર પાસે આ પગલાં લેવાશે. કંપની જો જવાબદાર હોય વિલંબમાં, તો જો કંપનીની ડિવિડન્ડની ચૂકવણી વિલંબમાં કરે તો પછી વાર્ષિક 18%ના દરે સાદા વ્યાજમાં, બરાબર, ચૂકવવા માટેની જવાબદારી રહેશે. બરાબર? ડિવિડન્ડ ઉપર જે પણ રકમ છે 18% લેખે એણે વાર્ષિક વ્યાજ પણ ચૂકવવું પડશે. જેટલા દિવસ વિલંબ થાય એટલા દિવસનું વ્યાજ કંપનીએ ચૂકવવું પડે, જો કંપની જવાબદાર હોય તો, બરાબર? એમાં કોઈ સજા નથી, પરંતુ આ રીતે વ્યાજ સાથે એ ડિવિડન્ડની રકમ ચૂકવવી પડશે. 1000 રૂપિયા ડિવિડન્ડ છે, એક વર્ષ પછી કંપનીએ ચૂકવ્યું તો 1000 ઉપર 18% લેખે એણે ત્યાં ડિવિડન્ડ સાથે ચૂકવવું પડશે, એટલે વ્યાજ પણ ચૂકવવાનું થાય. ઘણી વખત આ જવાબદારીમાંથી મુક્તિ મળે, પણ એ ક્યારે મળે? ડિરેક્ટર આ જવાબદારી માટે જવાબદાર નથી. કયા કિસ્સામાં? તો સૌથી પહેલું, જ્યાં કોઈ પણ કાયદાની દખલગીરીને કારણે ડિવિડન્ડ ચૂકવી શકાયું ન હોય, બરાબર? કોઈ કાયદો બદલાયો હોય એના લીધે કોઈ જો ડિવિડન્ડની ચૂકવણીમાં વિલંબ થાય તો પછી એના માટે કોઈ ડિરેક્ટર જવાબદાર રહેતા નથી, કંપની પણ જવાબદાર નથી. જ્યાં શેરહોલ્ડરે ડિવિડન્ડની ચૂકવણી અંગે દિશા નિર્દેશ આપ્યા છે અને આવા દિશા નિર્દેશો સાથે ચૂકવણી ન કરી શકાઈ હોય તો એમાં પણ કોઈ ડિરેક્ટર જવાબદાર નથી. ડિવિડન્ડ મેળવવાના હક અંગે કોઈ વિવાદ ઊભો થયો હોય તો એના માટે પણ જો 30 દિવસ કરતાં વધારે સમય લાગે તો ડિરેક્ટર કે કંપની જવાબદાર રહેતી નથી. શેરહોલ્ડર દ્વારા કંપનીને કોઈ પણ રકમ ચૂકવવાની બાકી હોય અને એ સામે કંપનીએ કાયદેસર રીતે ડિવિડન્ડ જમા લીધું હોય તો એ વખતે પણ આવી કોઈ સજાને પાત્ર થતા નથી, બરાબર? અને જ્યાં ડિવિડન્ડની ચૂકવણી કંપનીના ડિફોલ્ટ થવાને લીધે થતી નથી તો પછી એ ચૂકવણીમાં કંપનીની કે ડિરેક્ટરની કોઈ જવાબદારી રહેતી નથી. એટલે આ બધા કિસ્સાઓમાં કંપનીને કે ડિરેક્ટરને જવાબદારીમાંથી મુક્તિ મળે છે, બરાબર? પણ આના સિવાય જો કોઈ કારણ જવાબદાર હોય તો પછી ડિરેક્ટરની જવાબદારી હોય તો એ રીતે અને કંપનીની જવાબદારી હોય તો એ રીતે તેની સજા મળતી હોય છે. તો આ ચૂકવણી માટેનો સમયગાળો હતો. નફાની અનામત માટે ફેરબદલી કરવામાં આવે તો કલમ 123 પેટા કલમ 1માં આપેલું છે કે કોઈ પણ નાણાકીય વર્ષમાં કોઈ પણ ડિવિડન્ડની જાહેરાત કરતા પહેલાં કંપની તેના નફાની ચોક્કસ ટકાવારી અનામત ખાતે ટ્રાન્સફર કરી શકે છે, બરાબર? કોઈ અમુક ચોક્કસ ટકાવારી ટ્રાન્સફર કરી શકે. આ અગાઉ જે કંપની એક્ટ હતો 1956, એમાં એવું હતું કે જે કંપનીએ કોઈ પણ ડિવિડન્ડની જાહેરાત કરતા પહેલાં નફાની ચોક્કસ ટકાવારી અનામતમાં ફેરબદલી કરવી ફરજિયાત હતી.
1956નો જે કંપની ધારો હતો એની અંદર ફરજિયાતપણે કંપનીએ શું કરવાનું હતું? નફાની અમુક ટકાવારી અનામત ખાતે લઈ જવાની અને પછી જે નફો વધે એને ડિવિડન્ડ તરીકે જાહેર કરી શકે, બરાબર? પણ હવે ફરજિયાત નથી, કંપની ઉપર છોડી દીધું કે હવે અનામતની જ ટકાવારી અને જે નફાની ફેરબદલી કરવાનો નિર્ણય છે એ કંપનીની ઈચ્છા પર છોડી દીધું. એટલે 2013નો જે કંપની ધારો છે એમાં આ એક ચેન્જ આવ્યો છે કે કંપનીએ ચોક્કસ ટકા કે કોઈ ચોક્કસ રકમ અનામત ખાતે લઈ જવું ફરજિયાત નથી, કંપની પોતાની ઈચ્છા મુજબ એ અનામત ખાતે ટ્રાન્સફર કરી શકે છે. એટલે ટકાવારી અને જે અનામત માટે નફાને ફાળવવા કરવાનો નિર્ણય કંપનીની મુનસફી પર છોડી દેવામાં આવ્યો છે. એટલે આ એક ઈચ્છનીય પગલું થઈ ગયું છે, બરાબર? કંપની ચાહે તો એક પણ રૂપિયો અનામત ખાતે ના લઈ જાય, બધો બધો નફો એણે વહેંચવો છે તો વહેંચી શકે. કંપની ચાહે તો 50%, 70% અનામત ખાતે રાખી શકે, બરાબર? એટલે કંપનીની ઈચ્છા મુજબ એ છોડવામાં આવ્યું છે. ડિવિડન્ડની જાહેરાત પર પ્રતિબંધ ક્યારે હોઈ શકે? તો જે કંપની જાહેર જનતા દ્વારા સ્વીકારવામાં આવેલી ડિપોઝિટને વ્યાજ સાથે ચૂકવવામાં નિષ્ફળ જાય તે ત્યાં સુધી આ રકમ, એટલે આ પ્રકારની નિષ્ફળતા ચાલુ રહે ત્યાં સુધી ડિવિડન્ડની ચૂકવણી કરી શકશે નહીં, બરાબર? જાહેર જનતા પાસેથી કોઈ ડિપોઝિટ લીધી હોય તો એ ડિપોઝિટને પહેલાં કંપનીએ પરત કરવી પડશે, વ્યાજ સહિત પરત કરવી પડશે. જ્યાં સુધી તે આ વ્યાજ સહિત પરત નથી કરતા, પૂરેપૂરી રકમ ડિપોઝિટ તરીકેની આપી નથી દીધી, ત્યાં સુધી તે નફાનો કોઈ પણ ભાગ ડિવિડન્ડ તરીકે જાહેર કરી શકે નહીં. એટલે આ જે નફો થાય ને એને પહેલાં આપણે ડિપોઝિટ જે લીધી છે જાહેર જનતા પાસેથી એને વ્યાજ સાથે ચૂકવવાની થાય કંપની, બરાબર? તો આ કંપની અધિનિયમ 2013ની કલમ 73 અને 74માં આપેલું છે કે કંપની જાહેર જનતા પાસેથી પણ ડિપોઝિટ સ્વીકારી શકે છે, બરાબર? પહેલાં એવું નહોતું, કંપની જાહેર જનતા પાસે ડિપોઝિટ નથી લઈ શકતા, પણ હવે એમાં ઉમેરાયું છે. અનામતમાંથી જે ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે તો જો કોઈ એક વર્ષમાં નફાની અપૂર્ણતાને કારણે ડિવિડન્ડ સંચિત નફામાંથી ચૂકવવાનું હોય તો કેન્દ્ર સરકાર દ્વારા જે નિયમો છે એ નિયમો અનુસાર ડિવિડન્ડ ચૂકવવા માટે જે સંચિત નફો છે એમાંથી ડિવિડન્ડ જેટલી રકમ અનામત ખાતે પહેલાં ટ્રાન્સફર કરવાની, અને આ જોગવાઈનો ઉદ્દેશ સંચિત નફાનો મુક્ત રીતે ઉપયોગ ન થાય તેવો છે અને એથી એનો ઉપયોગ કંપનીના વિકાસ માટે જ થઈ શકે. બરાબર? ઘણી વખત કંપનીને આ વર્ષે પૂરતો નફો નથી થયો તો કંપની શું કરે છે? પોતાના સંચિત નફામાંથી, એટલે અગાઉના વર્ષોનો જે ભેગો કરેલો નફો છે એ નફામાંથી કંપનીને ચૂકવવું છે, બરાબર? તો એ નફામાંથી જ્યારે પણ ચૂકવવું હોય તો કેન્દ્ર સરકાર દ્વારા જે નિયમો છે એ નિયમો પ્રમાણે ડિવિડન્ડ જેટલું ચૂકવવું છે સંચિત નફામાંથી એટલી રકમને પહેલાં અનામત ખાતે ટ્રાન્સફર કરવી પડશે.
અને પછી એનો ઉપયોગ ડિવિડન્ડ તરીકે કરી શકશે. આ જોગવાઈ એટલા માટે કરવામાં આવી કે સંચિત નફો ગમે તેમ વેડફાઈ ન જાય, કારણ કે સંચિત નફો મુખ્યત્વે એટલા માટે ઉપયોગમાં લેવાતો હોય છે કે કંપનીના વિકાસ માટે, વિસ્તરણ માટે અથવા કંપનીને કોઈ આકસ્મિક જરૂરિયાત. જો બધે બધું વાપરી નાખે તો પછી કંપની પાસે કશું વધશે નહીં, અને પછી જ્યારે કંપની ફડચામાં જશે અથવા તો કંપની બંધ કરવાનો વારો આવશે તો એ વખતે બાહ્ય જે પક્ષકારો છે એને પૂરતી રકમ મળી શકશે નહીં. અને એટલા માટે આ સંચિત નફાનો ગમે તેમ ઉપયોગ ના થાય તો આ જોગવાઈનું પાલન કરવું પડે. એટલે નિયમ 3માં એવું છે કે રિઝર્વમાંથી જે ડિવિડન્ડની જાહેરાત છે એના નિયમો 2014માં કંપનીના આપેલા છે. એ અંગેની જોગવાઈ એ છે કે ડિવિડન્ડનો દર જે છે છેલ્લા જે 3 વર્ષમાં જાહેર કરેલ ડિવિડન્ડ હોય એની સરેરાશ કરતાં વધુ હોઈ શકે નહીં. બરાબર? ધારો કે કંપનીએ છેલ્લા 3 વર્ષમાં પહેલા વર્ષે 10% લેખે, બીજા વર્ષે 12% લેખે અને ત્રીજા વર્ષે 14% લેખે કંપનીએ શું કર્યું છે? ડિવિડન્ડ જાહેર કર્યું છે. તો આ 3 વર્ષની સરેરાશ, ત્રણની સરેરાશ આપણે કરીએ તો 12% થાય. બરાબર? 10, 12, 14 એટલે કુલ 36%, એને ભાગ્યા 3 કરીએ, 12% સરેરાશ દર થયો. આ 12%થી વધારે ડિવિડન્ડ હોવું જોઈએ નહીં. બરાબર? આ કંપની દ્વારા જે કંપનીના નિયમો છે 2014 એમાં આપેલું છે. એક આ. બીજું, ડિવિડન્ડની ચૂકવણી માટે જે અનામતમાં લેવાતી કુલ રકમ છે એ ભરપાઈ શેર મૂડીની રકમ અને અનામતની તાજેતરની જે ઓડિટેડ નાણાકીય નિવેદનમાં દેખાય તે પ્રમાણે એક દશાંશથી વધુ ન હોવી જોઈએ. બરાબર? જે પણ ડિવિડન્ડની ચૂકવણી માટે અનામત આપણે રકમ ઉપયોગ કરીએ છીએ, કારણ કે અહીં લખ્યું છે કે આ સંચિત નફામાંથી જ્યારે આપણે ડિવિડન્ડ ચૂકવીએ એ વખતે, એટલે અનામતનો ઉપયોગ આપણે કરી રહ્યા છે. તો અનામતનો ઉપયોગ જ્યારે કંપની કરે ડિવિડન્ડની ચૂકવણી માટે તો એટલી જ રકમ એ અનામતમાંથી લઈ શકે કે જેટલી એના ભરપાઈ શેર મૂડી અને અનામતની જે તાજેતરની રકમ છે એના એક દશાંશ કરતાં વધવી ના જોઈએ. ધારો કે કંપની પાસે જે ભરપાઈ શેર મૂડી છે 1 લાખ રૂપિયા છે અને જે અનામત છે તે 50,000 રૂપિયા છે, એટલે કુલ 1,50,000 થયા. હવે 1,50,000ના 10 ભાગ કરીએ, એક દશાંશ જેટલું હોવું જોઈએ, એટલે 15,000 રૂપિયા. એટલે કંપની આ અનામતનો જે ઉપયોગ કરવાનો છે ડિવિડન્ડ તરીકે, તો એ અનામતમાંથી ફક્ત 15,000 રૂપિયા જ કાઢી શકે, એનાથી વધારે 15,000થી વધારે કંપની ના જાહેર કરી શકે. એટલે 12% લેખે સપોઝ 20,000 થતા હોય ને તો કંપની 20,000 ન ચૂકવી શકે, ફક્ત ને ફક્ત 15,000 જ અનામતમાંથી લઈ શકે, બીજા 5,000 એને નફામાંથી લેવા પડે. ઓકે, તો આ એક છે. અને આવા ઉપાડ પછી બાકીની અનામત તેના ભરપાઈ શેર મૂડીના 15%થી નીચે ન હોવી જોઈએ. બરાબર? બાકીની જે અનામત છે ભરપાઈ શેર મૂડીથી, એટલે ધારો કે કંપની 15,000 ઉપયોગ કરે છે તો હવે અનામત કેટલી વધશે? 35,000 વધશે. બરાબર? કંપની પાસે 35,000 રૂપિયા અનામત વધી.
તો 1 લાખ ભરપાઈ શેર મૂડી છે, એના 15% કરીએ તો 15% લેખે એટલે 15,000 રૂપિયા થયા. 15,000થી વધુ હોવી જોઈએ, તો એ છે, એટલે એ નિયમનું પાલન અહીંયા થશે. એટલે જ્યારે પણ 50,000માંથી ધારો કે કંપની 40,000 રૂપિયા ઉપયોગ કરી લે છે, હવે 40,000 એટલે 10,000 જ અનામત વધી, તો 1 લાખના 15% 15,000 તો હોવા જોઈએ. જો એવું થાય તો પછી આ નિયમનું પાલન થયું નથી એવું માનવામાં આવશે. એટલે આ બધા નિયમોનું અહીંયા પાલન થવો જોઈએ. કંપની દ્વારા જે મુક્ત અનામત છે એ અનામત સિવાયના અન્ય કોઈ પણ અનામતની જાહેરાત, ડિવિડન્ડ જાહેર કરવામાં આવી શકશે નહીં. મુક્ત અનામતનો જ ફક્ત ઉપયોગ કરી શકે, સામાન્ય અનામતનો ઉપયોગ કરી શકે, બરાબર? એટલે જે કલમ 123 છે એમાં આપેલું છે મુક્ત અનામત એટલે ડિવિડન્ડની વિતરણ માટે જે ઉપલબ્ધ અનામત છે તે, બરાબર? જનરલી જે સામાન્ય અનામત છે તેનો ઉપયોગ. આગળ લઈ ગયેલ નફો જે અનામત ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો ન હોય તો તેવા આગળના નફાનો ઉપયોગ કોઈ પણ અવરોધ વિના ડિવિડન્ડની ચૂકવણી માટે કરી શકાય અને આવો ઉપયોગ અનામતમાંથી ઉપાડ તરીકે ગણાય નહીં, બરાબર? આ અનામતમાંથી ઉપાડ્યો નથી, અનામત ખાતે આપણે ટ્રાન્સફર જ નથી કર્યો નફો, તો પછી એ નફાને આપણે કોઈ પણ અવરોધ વિના ઉપયોગ કરી શકીશું, બરાબર? એટલે આવો અનામતનો ઉપાડ છે એવું આપણે માની શકાય નહીં. અને છેલ્લી એક જોગવાઈ છે કે ડિવિડન્ડ જાહેર કરવાની સત્તા શેર હોલ્ડરની જે સામાન્ય સભાના ઠરાવ દ્વારા જ ડિવિડન્ડ જાહેર થઈ શકે, બરાબર? સામાન્ય સભામાં જ ડિવિડન્ડની જાહેરાત થાય. વચગાળાના ડિવિડન્ડમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કરી શકે, પણ જ્યારે ડિવિડન્ડ જે છેવટનું ડિવિડન્ડ છે એ ફક્ત શેર હોલ્ડરની સામાન્ય સભામાં જ નિર્ણય લેવાશે. શેરધારકો માત્ર ડિરેક્ટરની ભલામણ પર જ ડિવિડન્ડ જાહેર કરી શકે. શેરધારકોએ નક્કી કર્યું કે હા આપણે જાહેર કરીશું એવું નથી. ડિરેક્ટર્સ કહેશે કે હા આ વખતે આપણે 10% લેખે ડિવિડન્ડ જાહેર કરી શકીએ, તો એની ભલામણ પ્રમાણે શેરધારકો નક્કી કરી શકશે. જો ડિરેક્ટર ડિવિડન્ડની ચૂકવણીની ભલામણ કરે નહીં તો શેર હોલ્ડર્સ તેની જાહેરાત માટે આગ્રહ કરી શકતા નથી, પરંતુ વચગાળાનું ડિવિડન્ડ ડિરેક્ટર તેમની સભામાં નક્કી કરી જાહેર કરી શકે છે. વચગાળામાં આપણે કીધું કે ડિરેક્ટર્સ પોતે નક્કી કરીને તે જાહેર કરી શકે, બરાબર? પરંતુ જ્યારે છેવટનું ડિવિડન્ડ હોય તો તે છેવટનું ડિવિડન્ડ ફક્ત ને ફક્ત ડિરેક્ટરની ભલામણ હોય તો શેરધારકો કહી શકે કે આપણે આ ડિવિડન્ડની જાહેરાત કરીશું, બરાબર? જો ડિવિડન્ડ માટે ભલામણ ના કરે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તો પછી શેરધારક એવું પ્રેશર ના બનાવી શકે કે આપણે ડિવિડન્ડની જાહેર કરવી જોઈએ, બરાબર? તો આ રીતની બધી જોગવાઈ હતી. તો મુખ્યત્વે જે કંપની ધારામાં આપણે જોગવાઈઓ આપેલી છે ડિવિડન્ડ અને જે ચૂકવણી માટેની જે જોગવાઈઓ છે, ડિવિડન્ડની ગણતરી માટેની જોગવાઈઓ છે, જે સત્તા માટેની જોગવાઈઓ છે, તો એ બધી જોગવાઈઓ કઈ કઈ હતી તેના વિશેની આપણે ચર્ચા કરી. તો આજનો લેક્ચર અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।